ચેટીચંદ નિમિત્તે અમારા સિંધી સમાજના જે ચેટીચંદ તહેવાર આવે છે એના ઉપલક્ષમાં આજે સાકેત ફ્લેટમાં આજે ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં માતાની ચોકીનું આયોજન કરવામાં આવ્યું છે, બહેરાણા સાહેબનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા મુકેશ સાંઈ દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યું છે. અને આપ જુઓ છો, અમારા અગ્રણીઓ, નાના મોટા સિંધી સમાજના દરેક સમાજના અને અમારા સાકેત સોસાયટીના જે મેમ્બર્સ છે બધા અહીંયા હળીમળીને અહીંયા કાર્યક્રમમાં અમારે ભાગ લીધો છે. અને અમારે આ સિંધી સમાજનો બહુ સારો ઉમંગ છે અહીંયા અમારે કાર્યક્રમની અંદર, અને આવતા વર્ષે અને દર વર્ષે આ કાર્યક્રમ રાખતા આવીશું. અને આ અમારા સિંધી સમાજને બધાનો સંપ છે કે આટલો ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને જય જય આ વર્ષે પણ જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે અને દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવ્યું છે, આવશે. અને આવતા દિવસોમાં ઘણા કાર્યક્રમો છે, જેવી કે બાઇક રેલી છે અને ચોવીસ તારીખે વરુણ સેવા ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ તારીખે પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સ્થાન ઉપર મહા આતિશબાજીનું બી આયોજન કરવામાં આવ્યું છે, મહાભંડારો બી કરવામાં આવશે.